બેન, હવે એક અંતિમ પ્રશ્ન આ એપિસોડને લગતો હું આપને પૂછવા માંગુ છું. આપણે જ મનુષ્ય જાતની જ વાત કરીએ, આપણે ખૂબ આળસુ હોય, આળસ વૃત્તિ આપણામાં ભરેલી હોય કે આપણને સીધું કંઈક મળી જાય તો આપણને વાંધો નથી, બાકી કાંઈ આપણે મહેનત કરીને મેળવવા માટે કોઈ તૈયાર થતા નથી. ત્યારે ઘણી ખરી એવી પરિસ્થિતિ આવતી હોય કે પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે કયો એવો શબ્દ જે સ્વિચ વર્ડ જે આપને ન્યુમરોલોજી ભાષામાં કહેવાય કે એનું સતત ઉચ્ચારણ કરવામાં આવે કે એનું રટણ કરવામાં આવે તો સિચ્યુએશન જે તે પરિસ્થિતિમાંથી તેમને ફાયદો મળે?
કોઈ પણ સિચ્યુએશનમાં હોય, કોઈ પણ કાર્ય ન થતું હોય, મતલબ કોઈ બી કન્ડિશનમાં હો તમે, આ સ્વિચવર્ડ તમે ચેન્ટ કરી શકો. આ સ્વિચવર્ડ છે દુરંત દેવ. તમારે અફર્મેશન દેવાની છે કે મારું આ કાર્ય થઈ જાય અથવા તો આ પ્રોબ્લેમમાં હું ફસાણો છું કે ફસાણી છું તો આનો કંઈક રસ્તો નીકળે, કંઈક સોલ્યુશન નીકળે, આ ડીલ કરવા જાઉં છું તો એમાં હું સક્સેસ થાઉં. કોઈ પણ કન્ડિશન હોય, મનમાં તમારે ચેન્ટિંગ કરવાનું છે દુરંત દેવ, દુરંત દેવ, દુરંત દેવ, દુરંત દેવ.
બેન, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે આપનો કિંમતી સમય ફાળવીને ઘણી ખરી એવી વાત ઉપર આપે પ્રકાશ પાડ્યો કે જે અમારા અબતકના દર્શક મિત્રો માટે ખૂબ જરૂરી અને ઉપયોગી નીવડશે. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો મિત્રો, ન્યુમરોલોજી વિષયમાં હજી ઘણા ખરા વિષયો આવરી લેવાના બાકી છે. Master_Jinals જ આપણને આ તમામ વિષયોથી આપણને માહિતગાર કરશે, અવગત કરશે. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો અબતક. નમસ્કાર.